વિસનગરની સાંકલચંદ પટેલ યુનિવર્સિટીમાં થનગનાટ બે હજાર પચીસ ગરબા મહોત્સવ યોજાયો. ઉત્તર ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓમાં અગ્રણી સાંકલચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટા પાયે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં સનાતન સંસ્કૃતિના સંસ્કારનું સિંચન થાય તે માટે થનગનાટ બે હજાર પચીસ ગરબા મહોત્સવનો ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટીના અધ્યાપકો અને આચાર્યો પણ સહભાગી બની આદ્ય શક્તિની આરાધનામાં લીન બની ગયા છે.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર દ્વારા છેલ્લા બે દિવસથી થનગનાટ બે હજાર પચીસનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપ સૌ જાણો છો કે નવરાત્રિ એ વિશ્વનો મોટામાં મોટો નવ દિવસનો માતાની પૂજાનો ઉત્સવ છે. આટલો મોટો ઉત્સવ વિશ્વમાં ક્યાંય નથી. આ નવ દિવસમાં સમગ્ર ગુજરાત અને દેશના લોકો શક્તિની એટલે માતાઓની પૂજા કરે છે અને એમાં આજનો કાર્યક્રમ એ યુનિવર્સિટીના બાળકો, ફેકલ્ટીને બધા માટે છે. એટલે આ યુનિવર્સિટીમાં medical, dental, nursing, homeopathic, આયુર્વેદિક વગેરે બ્રાન્ચો અથવા એન્જિનિયરિંગ, ફાર્મસી બધું છે. તો બધા વિદ્યાર્થીઓને માતાની ભક્તિનો લાભ મળે, એ પોતાના ભણવાના ટેન્શનમાંથી દૂર થાય, સ્ટ્રેસ ફ્રી થાય અને માતાના સદાય આશીર્વાદ મળે એ માટેનું સુંદર આયોજન છે. ભક્તિ સાથે માતાની શક્તિ મળે એવી પ્રાર્થના આજના દિવસે હું પણ માતાજીને પ્રાર્થના કરું, દરેક વિદ્યાર્થીઓની જે જે મનોકામના છે એ પૂર્ણ કરે અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દિન પ્રતિદિન જેટલી પ્રગતિ કરે છે એ સફળતાના સારા સોપાન સર કરે અને ગુજરાતમાં પ્રાઇવેટ યુનિવર્સિટીમાં નંબર વન આવે એવા માતાજીને પ્રાર્થના.
સાંકલચંદ પટેલ યુનિવર્સિટીમાં યોજાયેલા આ ગરબા મહોત્સવમાં અતિથિ વિશેષ અને મુખ્ય મહેમાન તરીકે વિવિધ ક્ષેત્રમાં પારંગત અને રાજકીય અગ્રણીઓએ સૂચક હાજરી આપી સૌ કોઈને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સંસ્થાના વડા પ્રકાશભાઈ પટેલ દ્વારા ગરબા મહોત્સવમાં ઉપસ્થિત સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ચાલુ વર્ષે થનગનાટ બે હજાર પચીસનો આજે આ બીજો દિવસ છે. અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ફેકલ્ટી મેમ્બર્સ અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં મા જગદંબાને આરાધના કરવાનો, મા શક્તિની આરાધના કરવાનો વિશ્વમાં ચાલતો સૌથી મોટામાં મોટો મહોત્સવ એ આજે આપણા ત્યાં ઉજવાઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસક્રમની અંદર સતત કામ કરતા હોય છે ત્યારે આવા કાર્યક્રમથી તેમને માનસિક શાંતિ મળે છે. તેમની અંદર પણ સનાતન ધર્મની સંસ્કૃતિનું સિંચન થાય અને આપણા સંસ્કારોનું સિંચન થાય અને નવી પેઢી જે આજે પશ્ચિમ સંસ્કૃતિ તરફ ગાંડી થઈ અને પાછળ પડી છે, ત્યારે યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને પણ આપણી સંસ્કૃતિ સાથે જોડવાનો આ એક ઉમદા કાર્યક્રમ છે. છેલ્લા દસ વર્ષથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી થનગનાટ મહાત્રી મહોત્સવનું આયોજન કરી રહી છે અને લગભગ દસ હજારથી વધારે વિદ્યાર્થીઓ અને અમારા ફેકલ્ટી મેમ્બર્સ, આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થતું આવ્યું છે. હું માતાજીને પ્રાર્થના કરું છું કે અમારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપે અને અમારા ફેકલ્ટી મેમ્બર્સ જે પોતાના વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈ અને જે દિવસ રાત અથાગ પ્રયત્ન કરી રહ્યા છે, તેમનું પણ ભવિષ્ય ઉજ્જવળ થાય અને તેમની તમામ મહેનતનું સારું પરિણામ અમને મળે અને યુનિવર્સિટી વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને એ ધ્યેય સાથે યુનિવર્સિટી કામ કરી રહી છે. આજના કાર્યક્રમની અંદર ભારત દેશના ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના પ્રમુખ, અમારા રાહબર અને અમારી ગવર્નિંગ બોડીના મેમ્બર એવા ડૉક્ટર અનિલભાઈ નાયક આજે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા છે અને વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સને પણ તેમણે આ પ્રસંગે શુભેચ્છા પાઠવી છે અને ભવિષ્યની અંદર પણ આ યુનિવર્સિટી ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટેના આયોજનો યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યા છે.